રાજપારડી પોલીસ સ્ટેશન વિસ્તારના રૂઢા ગામે ખાબડી ફળિયામાં ખુલ્લી જગ્યામાં જુગાર રમતા સાત આરોપીઓને કુલ કિંમત રૂપિયા 64,560ના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી, જુગારનો ગણપાત્ર કેસ શોધી કાઢતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 29/9/2025. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજનાઓ દ્વારા જિલ્લામાં પ્રોહી જુગારની અસામાજિક પ્રવૃત્તિઓ સદંતર બંધ રહે અને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે ઉદ્દેશથી પ્રોહી જુગારની પ્રવૃત્તિ ઉપર સતત વોચ રાખી અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MP વાળા, એલસીબી ભરૂચનાઓના માર્ગદર્શન હેઠળ ઉપરોક્ત સૂચનાઓ અન્વયે પ્રોહી જુગારની કેસો શોધી કાઢવા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી સઘન પ્રયત્ન હાથ ધરવામાં આવેલ. દરમિયાન આજરોજ police sub inspector RK Torani, LCB ભરૂચનાઓની team રાજપારડી police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી હકીકત મળેલ કે રૂઢ ભાલોડ ગામની ખાબડી ફળિયામાં ઇકબાલભાઈ ચૌહાણના ઘરની પાછળના વાડામાં ખુલ્લી જગ્યામાં બેસી મોબાઈલના ટોર્ચના અજવાળે કેટલાક ઇસમો પૈસા વડે પાના પત્તાનો હારજીતનો જુગાર રમે છે. જે મળેલ બાતમી આધારે રૂઢ ગામે ખાબડી ફળિયામાં પત્તા પાનાના જુગાર અંગે સફળ રેડ કરી અંગઝડપીમાંથી તથા દાવ ઉપરના રોકડ રૂપિયા 43,060 તથા મોબાઈલ ફોન નંગ 7, કુલ કિંમત રૂપિયા 21,500 તથા પત્તા પાના નંગ પર તથા પથ્થરણું નંગ 1, કુલ કિંમત રૂપિયા 00 મળી કુલ કિંમત રૂપિયા 64,560ના મુદ્દામાલ સાથે સાત આરોપીઓને ઝડપી પાડી જુગાર ધારાની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી રાજપારડી પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.